નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદમાં નવરાત્રી દરમિયાન રોમિયોથી મહિલાઓને બચાવવા માટે પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન ઘડી કાઢવામાં આવ્યો છે. નવરાત્રી થોડા દિવસોમાં જ શરૂ થવા જઈ રહી છે, ત્યારે માતાજીના તહેવારને લઈ સૌ ભક્તો ઉત્સાહિત છે. હાલના સમયે જ્યારે મહિલાઓ અને યુવતીઓને લઈ સમાજ ચિંતિત છે, ત્યારે તહેવારમાં કોઈ ગંભીર ઘટના ન ઘટે તેને લઈ અમદાવાદ પોલીસે તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે. નવરાત્રીનો એક્શન પ્લાન પણ બનાવવામાં આવ્યો છે. સમગ્ર કામગીરીની માહિતી આપતા મહિલા પોલીસના એસીપી હિમાલા જોશીએ જણાવ્યું હતું કે અમદાવાદમાં નવરાત્રી પહેલા મહિલા સુરક્ષા ઉપર પોલીસે એક્શન પ્લાન બનાવ્યો છે. નવરાત્રીમાં છેડતી કરનારા રોમિયોને ભારે પાઠ ભણાવવામાં આવશે. ઉપરાંત યુવતીઓ અને મહિલાઓની સુરક્ષાને લઈ મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં ચાંપતી નજર રાખશે. તો મહિલા પોલીસ દ્વારા શહેરમાં યોજાતા શેરી ગરબાની વિગત એકઠી કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તમામ પોલીસ સ્ટેશનમાં સી ટીમ તૈયાર કરવામાં આવશે તથા કોઈ ઘટના બાદ તેની તપાસ માટે પાર્ટી પ્લોટ, શેરી ગરબામાં સીસીટીવી ફરજિયાત લગાડવામાં આવશે. સીસીટીવી દ્વારા નવરાત્રીમાં પોલીસ ચાંપતી નજર રાખશે. પાર્ટી સિવાય મુખ્ય રોડ રસ્તા જ્યાં હાલમાં સીસીટીવી નથી તેવી જગ્યાઓ ઉપર પણ પોલીસ દ્વારા કેમેરા લગાડવાની સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે ટ્રેડિશનલ ડ્રેસમાં રોમિયોગીરી કરતા લોકોને પોલીસ પાઠ ભણાવશે. આ ઉપરાંત મહિલાને કોઈ અજાણ્યા નંબર ઉપરથી વારંવાર કોલ કરવાની કે સ્ટોક કરવાની ઘટના બને તો આટાણે મહિલાઓ પોલીસને જાણ કરે તેને લઈ એકસો એક્યાસી ઉપર કોલ કરતા તરત જ પગલાં લેવામાં આવશે.
મહિલા પોલીસ સ્ટાફ ગમે ત્યાં હાજર હશે. આ વસ્તુ પબ્લિક સુધી પહોંચવા ખૂબ જ જરૂરી છે, કારણ કે જરૂરી નથી કે જે પણ આપણે પોલીસ જોઈએ કે વાહનો જોઈએ એ પોલીસના ડ્રેસમાં કે પોલીસના લેબલ્સ સાથે આવશે. પોલીસ તમારી આસપાસ ગમે ત્યાં ગમે તે ડ્રેસમાં હોઈ શકે અને એ મહિલા પોલીસ હોઈ શકે, જે તમને એવું લાગે કે કદાચ એ નવરાત્રિ માટે રાસ રમવા આવ્યા છે, પણ એ ટ્રેડિશનલ ગાર્મેન્ટ્સમાં મહિલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોઈ શકે અને દરેક વેન્યુ ઉપર હશે. આ શેરીના ગરબા હોય ત્યાં પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે.